ફરી એકવાર ફિલ્મના સ્ટારકાસ્ટે પાટણથી પટોળા ગીતને લોન્ચ કર્યું. સિટી પ્રાઇડ પ્લાઝા હોટેલ ખાતે ફરી એકવાર ફિલ્મના સ્ટારકાસ્ટે પોતાના નવનીતમ ગીત પાટણથી પટોળાના પરંપરાગત ગરબા પ્રદર્શન માટે અને મીટ અને ગ્રીટ આયોજન કર્યું હતું. આ મીટ એન્ડ ગ્રીટનું આયોજન અને ગ્રીષ્મા ત્રિવેદી અને આત્રિશ ત્રિવેદી દ્વારા કરવામાં આવ્યું હતું. આ ફિલ્મ ફરી એકવાર વિશે વાત કરીએ તો આ ફિલ્મને ડિરેક્ટર અખિલ કોટક કરી છે અને પ્રોડ્યુસર છે Madhu Entertainment and Media Private Limited. ફરી એકવાર ફિલ્મનું શૂટિંગ અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ લોકેશન પર કરવામાં આવ્યું છે. આ ફિલ્મમાં સુપ્રિયા પાઠક, ટીકુ તલસાણિયા જેવા દિગ્ગજ કલાકારો છે. આ ઉપરાંત નેત્રી ત્રિવેદી, ઉત્સવ નાયક અને અવની મોદી સહિતના કલાકારો પણ જોવા મળશે. આ ફિલ્મ બાર સપ્ટેમ્બરના રોજ થિયેટરમાં રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મના ગીત પાટણથી પટોળા માટે ખાસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને જેમાં હાજર સૌ કોઈ કલાકારોએ આ ગીત અને આ ફિલ્મ વિશે પોતાના પ્રતિભાવો આપ્યા હતા. ખાસ કરીને નવરાત્રિ પ્રસંગમાં આ ગીત ખૂબ જ આગળ આવશે તેવો તેઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
સરસ ફિલ્મ બનાવી છે અમે લોકોએ અને જેના ડિરેક્ટર છે અખિલભાઈ. તો અખિલભાઈ કોટકે બહુ જ સુંદર ફિલ્મ બનાવી છે. પોતે જ you know idea એમનો હતો અને લખ્યું છે કાજલ મહેતાએ અને એક્ટ અમે બધાએ કર્યું છે અને we had a good time, we enjoyed. અમે બહુ મજા કરી છે આ શૂટિંગ દરમિયાન અને એક જુદી વાર્તા કહેવાનો પ્રયત્ન કર્યો છે, એક જુદી ફિલ્મ બનાવવાનો પ્રયત્ન કર્યો છે, જે તમને બધાને બહુ જ ગમશે. અને મને લાગે છે કે આવી જ રીતે ભગવાનને પ્રાર્થના કરું છું કે આવી જ રીતે આપણી ગુજરાતી ઇન્ડસ્ટ્રી જે છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રી વધતી જ જાય, દિવસે ને રાત્રે પ્રગતિ કરતી જાય અને આપણે નવા નવા મુકામો ટચ કરતા જઈએ. અને બહુ જ મજા આવી અમને, ખરેખર બહુ જ મજા આવી. વી એન્જોય. હસું, રડાવશું, બહુ જ હસાવશું, ગલગલિયા કરશું, બધું જ છે.
Patanthi Patola song is gonna rock this Navratri. આ નવરાત્રીમાં માર્ક my words, આ ટોપ લિસ્ટ પર સોંગ હશે. એટલું ટેરિફિક ઓડિયો છે અને એનાથી વધારે સરસ વિડીયો છે, એટલે આ નવરાત્રીનું બહુ જ મોસ્ટ ફેવરેટ સોંગ થવાનું છે.
વાર ફિલ્મ, જેમ ડિરેક્ટર સાહેબ અખિલભાઈ કોટકે કહ્યું, અવનીએ કહ્યું, ટીકુજીએ કહ્યું કે જીવનમાં ફરીથી એક ચાન્સ લાઈફને, રિલેશનશિપને આપવો જોઈએ. આ ફિલ્મની એ વાર્તા છે, એ મેસેજ છે અને આઈ એમ શ્યોર પ્રેક્ષકોને બહુ જ મજા પડશે આ ફિલ્મ જોવાનું. I am just playing the guest appearance in the film, so very all the best અને આઈ એમ શ્યોર બધાને બહુ જ ગમશે આ ફિલ્મ. Thank you.
સ્ટોરીમાં ઘણું બધું નવું છે ગુજરાતી ઓડિયન્સ માટે થઈને. ફરી એકવારનો મતલબ છે કે એક તમે કોઈ પણ એજે, there is no bar of age, તમે કોઈ પણ એજે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો ફરી એકવાર. સો લાઈફના કોઈ પણ સ્ટેજે તમે એકલતા તમે અનુભવતા હો તો તમે any time you can restart your life from anywhere. તો એના માટે અ, આપણો જે હજી સોસાયટી છે એને એટલું બધું એક્સેપ્ટન્સ નથી, તો એના માટે થઈને એક નવો ટોપિક છે. પ્લસ ઘણા બધા ઇમોશન્સ અમે એક સાથે આવરી લઈએ છીએ. હા, કોમેડી તો છે જ, ફેમિલી ડ્રામા પણ છે, સાથે સાથે એક મધર ડોટરનું બોન્ડિંગ છે, સિંગલ મધર અને ડોટરનું, એની સામે એક સિંગલ ફાધર ને ડોટરનું બોન્ડિંગ છે. એટલે ઘણા બધા ઇમોશન્સને એક સાથે એક થાળમાં અમે પીરસી રહ્યા છીએ. સી, મૂવી it's એક એન્ટરટેનમેન્ટનું માધ્યમ છે, તો એને આપણે એક એન્ટરટેનમેન્ટની રીતે જોઈએ તો વધારે મજા આવે. પણ હા, ઓબ્વિયસ છે કે એક મેસેજ તો છે જ મૂવીમાં કે ભાઈ, તમે કોઈ પણ એજે, આપણી સોસાયટીમાં હજી એ વસ્તુનું એટલું એક્સેપ્ટન્સ નથી કે પચાસ સાઠ વર્ષે બી તમે એક એકલા હો તો અત્યારના જમાનામાં છોકરાઓ પ્રેક્ટિકલી સાથે રહેવું પસંદ નથી કરતા હોતા, તો એ એજમાં લોકો એકલા પડી જતા હોય છે. તો at the age of fifty, sixty, seventy, any age you can restart your life. ફરી એકવાર તમે ફરી એકવાર તમારો જીવનસાથીને તમે અ, ગોતી શકો છો અને ફરી એકવાર તમે જીવનસાથી સાથે તમારી લાઈફને રિસ્ટાર્ટ કરી શકો છો.
છે અને ફિલ્મ ફરી એકવારની અંદર લાવણ્યા નામની એક છોકરીની ભૂમિકા નિભાવી રહી છું. રોલ જે મેં કીધું, એ લાવણ્યા નામની એક છોકરીનો રોલ છે મારો, કે જે અ, જીવનમાં સંબંધોથી ક્યાંક ડરેલી છે. જીવનમાં એક એક સગાઈ તૂટી ચૂકી છે, એક લગ્ન તૂટી ચૂક્યા છે છોકરીના. તો આપણી સોસાયટીમાં બહુ ટેબુ હોય છે કે જે છોકરીના પહેલા લગ્ન તૂટી જાય તો એ એના ઉપર એક અલગ માઇન્ડસેટ હોય છે એવા લોકો માટે. આ વાર્તા એ જ છે કે એક બાપ પોતાની દીકરીના જીવનમાં જે ખાલીપો છે એને ભરવા માટે શું પ્રયત્ન કરે છે. અને જેમ ટાઇટલ ફરી એકવાર કહે છે એમ, જીવનમાં કોઈ પણ ઉંમરે તમે પ્રેમ પામી શકો છો, પ્રેમ મળી શકે છે, જીવનનો ખાલીપો તમે દૂર કરી શકો છો, એ વાત છે. તો મારી અને ટીકુ સરની એક બાપ દીકરીની બોન્ડિંગ ફિલ્મમાં બતાવવામાં આવી છે અને બંને પક્ષે, બંને એક દીકરી તરફથી બાપના જીવનમાં અને બાપના તરફથી દીકરીના જીવનમાં જે ઉણપ છે, ખાલીપન છે, એ દૂર કરવા માટે બંને શું પ્રયત્ન કરે છે એની આ વાત છે.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.